હાઈકોર્ટે જે અવલોકન કર્યું છે અને જે રિપોર્ટ સ્વીકારવાનો ઇન્કાર કર્યો છે હાઈકોર્ટના વલણને અમે આવકારીએ છીએ વડોદરાના જે લોકો હરણી બોટકાંડમાં જે પરિવારો પીડિત પરિવારો છે તે લોકો ન્યાય ઝંકી રહ્યા છે આજે છ છ મહિના થવા આવ્યા હજી સુધી એમને ન્યાય નથી મળ્યો નથી કોર્પોરેશન એમને કોઈ કમ્પન્સેશન ચૂકવ્યું કોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે કોર્પોરેશનની જવાબદારી બને છે મ્યુનિસિપલ કમિશનરની જવાબદારી બને છે ત્યારે રાજ્ય સરકારે જે કમિટી રિપોર્ટ બનાવા બનાવી હતી એ અર્બન ડિપાર્ટમેન્ટની કમિટીનો રિપોર્ટ આજે કોર્ટે ફગાવ્યો છે એવું અવલોકન કર્યું છે કે ગોળ ગોળ રિપોર્ટ છે અને કોઈને બચાવી લેવાના પ્રયત્ન થઈ રહ્યા છે અને ફરીથી રિપોર્ટ કરવાની વાત કરી છે ત્યારે ચોક્કસ અમારી માંગણી છે કે આ રિપોર્ટ બનાવનાર જે કમિટી છે એના પર કોણું પ્રેશર હતું અધિકારીઓ ઉચ્ચ અધિકારીઓ ફસાશે તો કયા મોટા એવા રાજકીય નેતાઓના નામ ખુલશે જેના પ્રેશર અંતર્ગત આવા નિર્ણયો લેવાયા છે જેમાં કોર્પોરેશનને અમે તો દેવનથી લખીને આપેલું કે દોઢસોથી બસો કરોડનું કોર્પોરેશનને નુકસાન છે ફર ત્રણ લાખ રૂપિયાને નજીવા પ્રોફિટ શેરિંગમાં આખો પ્રોજેક્ટ આપી દેવામાં આવ્યો છે એમાં લગભગ એક લાખ ચોરસ ફૂટ તો જમીન આપી છે ત્યાં પાર્ટી પ્લોટનું ભાડું રોજનું ત્રણ લાખ થાય ત્યારે ત્રણ લાખ રૂપિયામાં કોર્પોરેશને આખો તલાવ પ્લોટ એના એડવર્ટાઈઝમેન્ટ રેન્ટ ત્યાં ખાણીપીણીની દુકાનો ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનું ત્યાં એક ઓફિસ બી બનવામાં આવી જે બી ટોટલી ગેરકાયદેસર છે અને અનેક સ્પોર્ટ્સ અને ગેમ્સની ફેસિલિટી ત્યાં ઊભી કરવામાં આવી હતી આ તમામ વસ્તુ ફક્ત ત્રણ લાખ રૂપિયા એટલે કે ત્રીસ વર્ષમાં કોર્પોરેશનને નજીવા હાર્ડલી કંઈક અમાઉન્ટ મળે અને ઇજારદાર દોઢસોથી બસો કરોડ રૂપિયા એમાં કમાય એ રીતનું આખું પીપીપી ધોરણે કોર્પોરેશનને નુકસાન કરવાનો પ્રોજેક્ટ હતો અમે પહેલેથી વિરોધ કરતા હતા માગણી કરેલી કે બિન અનુભવીને એજન્સીને રાતોરાત ઊભી કરી બેલેન્સ શીટ જીરો નવી જ કંપની ફરસાણ બનવા બનાવવાના અનુભવવાળી કંપનીને આખો આ પ્રોજેક્ટ સોંપવામાં આવ્યો હતો અને અંતે પરિણામ સૌએ જોયું છે બાર બાળકોને બે શિક્ષક શિક્ષિકાઓએ એમનો જીવ ગુમાવ્યો ત્યારે કોર્ટે હવે જ્યારે આ ચુકાદો આપ્યો છે કે ફરીથી રિપોર્ટ કરવો અને સીધી મ્યુનિસિપલ કોર્પોરેશનની જવાબદારી ફિક્સ થઈ છે તો અમે ડિમાન્ડ કરીએ છીએ કે જે લોકોએ આ સર્ચ રિપોર્ટ બનાવ્યો એ લોકો પર બી ઇન્કવાયરી થવી જોઈએ કોણા કહેવાથી આવા ગોળ ગોળ રિપોર્ટ આપે છે કોણા કહેવાથી અધિકારીઓને કોર્પોરેશનને બચાવવાના પ્રયત્ન કરી રહ્યા છે ઇનફેક્ટ કોણું દબાણ હશે કે કયા મોટા રાજકીય લોકોના નામ ખુલશે એ ભારતીય જનતા પાર્ટીના શાસક પક્ષના કયા નેતાઓના નામ આમાં સંડોવાયેલા હશે એની તપાસ થવી જોઈએ અને તમામ વસ્તુ બહાર આવી જોઈએ એવી અમારી માંગણી છે